હનુમાન દાદાનો જન્મોત્સવ છે, બાલાજી મંદિરે ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. કયા કયા પ્રકારના કાર્યક્રમો છે અને શું રહેશે?
હનુમાનજી માટે એવું કહેવાય છે, અતુલિત બલધામમ હેમ શૈલાવ દેહમ. અને બુદ્ધિશાળીઓમાં પણ જો કોઈને અગ્રગણ્ય કહેવા હોય તો હનુમાનજી મહારાજને કહી શકે. જગતમાં એક જ જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. એ પવન પુત્ર પણ છે, શંકરના દીકરા પણ છે, કેસરી નંદન પણ છે. એ હનુમાનજી મહારાજે રામા અવતારમાં ભગવાન રામની ખૂબ દાસભાવે સેવા કરી. આજે એ હનુમાનજી મહારાજ એમનો જન્મ જયંતિ છે. આજના પવિત્ર દિવસે આખા એ ભારતમાં, માત્ર ભારત જ નહીં પણ જ્યાં જ્યાં હિન્દુની વસ્તી છે આવા વિદેશમાં પણ આજે હનુમાનજીનો જન્મોત્સવ એ બહુ ભક્તિપૂર્ણ રીતે ઉજવાય છે. રાજકોટમાં વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ટેમ્પલ બોર્ડ સંચાલિત બાલાજી હનુમાનજી મંદિર એ આજથી આશરે 200 વર્ષ પહેલાં સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન સમર્થ સંત બાલમુકુંદાજી સ્વામી એમના દ્વારા અહીંયા બાલાજી દાદાની સ્થાપના કરવામાં આવી. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં પણ હનુમાનજી મહારાજને બે વાર યાદ કર્યા છે. ભૂતાદ ઉપદ્રવે ક્વાપી વર્મ નારાયણત્મકમ જપ્યમ ચ હનુમાન મંત્રો ન જપ્ય ક્ષુદ્ર દેવતા. જીવનમાં જ્યારે ભૂત પ્રેત આદિનો ઉપદ્રવ થાય ત્યારે કા વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા, નારાયણ કવચના પાઠ કરવા, કા હનુમાનજી મહારાજના મંત્રોનો જપ કરવો. અને બીજી આજ્ઞા એ કરી છે કે કાળી ચૌદસના દિવસે હનુમાનજી મહારાજ એનું પૂજન કરવું. તો આજે હનુમાનજી મહારાજ એમનો આ જન્મોત્સવ છે ત્યારે બાલાજી મંદિરના કોઠારી સ્વામી વિવેક સાગર દાજી સ્વામી દ્વારા અહીંયા બાલાજી દાદાના પાવન સાનિધ્યમાં નિઃશુલ્ક 108 કુંડ યજ્ઞનું આયોજન કર્યું છે. આમ તો વહેલી સવારથી 4 વાગ્યાથી હનુમાનજી મહારાજની સાથે જે ભક્તો એ આસ્થાની શ્રદ્ધા ધરાવે છે એ લોકો કોઈ 2 કિલોમીટર, 5 કિલોમીટર, 10, 15, 20 20 કિલોમીટરથી અહીંયા ચાલીને એ દર્શન કરવા માટે આવ્યા છે. આપ જોઈ શકો છો કે હનુમાનજી મહારાજના દર્શનાર્થે ભક્તોનું ઘોડાપૂર ઉમટું છે એમ કહેવું હોય તો પણ આપણે કહી શકીએ. તો આજના પવિત્ર દિવસે હનુમાનજી મહારાજની મહાઆરતી પણ સાંજે થશે. જ્યારે પૂર્ણાહુતિ થશે ત્યારે ભવ્ય અન્નકોટ એ પણ ધરવામાં આવશે. અને મંદિર પ્રશાસન દ્વારા અહીંયા જે જે દાદાના ભક્તો દર્શનાર્થે આવે એમના માટે અલ્પાહારની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અમે પણ દાદાના દર્શન કરી અને દાદાને એવી જ પ્રાર્થના કરી કે અહીંયા તમારા દ્વારે જે કોઈ આવે, કારણ કે આપના માટે હનુમાન ચાલીસામાં એવું કહેવાયું છે કે તુમ રક્ષક કાહુ કો ડરના. જેને હનુમાનના રખોપા હોય એને પછી કોઈનાથી ડરવાની જરૂર હોતી નથી. અને એક એવું પણ કહેવામાં આવ્યું છે કે જીવનમાં જ્યારે પણ કોઈ પણ પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિ આવે અને એ સમયે હનુમાનજી મહારાજનું સ્મરણ કરવામાં આવે, ઓમ નમો હનુમતે ભય ભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા, આ મંત્ર માત્રથી એ આ લોકની આધિ વ્યાધિ ઉપાધિ એ દૂર થતી હોય છે. અને હનુમાનજી મહારાજ માટે એક શબ્દ એ પણ વપરાણો છે કે સંકટ સે હનુમાન છોડાવે, જો મન ક્રમ વચન ધ્યાન જો લાવે. એટલે કોઈ પણ પ્રકારના સંકટ હોય, એ જીવનમાં જ્યારે સંકટ આવે ત્યારે હનુમાનજી મહારાજનો આશ્રય જ્યારે માણસ કરે છે, હનુમાનજી મહારાજ એના મંત્રનો પાઠ કરે છે, હનુમાન ચાલીસાના પાઠ કરે છે, ત્યારે એ હનુમાનજી મહારાજ એને દુઃખમાંથી મુક્ત કરતા હોય છે. આજના પવિત્ર દિવસે હૃદયથી પ્રાર્થના કરીએ કે અહીંયા દર્શન કરવા આવનારા જે શ્રદ્ધાળુ છે, યજ્ઞમાં બેઠા જે શ્રદ્ધાળુઓ છે અને આપના ટીવી ચેનલના માધ્યમે જે જે ભક્તો હનુમાનજી મહારાજના દર્શન કરે, આ તમામનો હનુમાનજી મહારાજ ખૂબ મંગલ કરે. આવી શુભ ભાવનાઓ બાલાજી મંદિરના કોઠારી સ્વામી વિવેક સાગર દાજી સ્વામી વતી હૃદયથી પ્રાર્થના કરું છું. અસ્તુ. જય સ્વામિનારાયણ, જય બાલાજી.